સવારના 8 વાગ્યાના આપણે રસોડામાં આવી ગયા.
એવું છે, સવારના 8 વાગ્યાના રસોડામાં આવી ગયા છે રસોઈ બનાવવા. તો રસોઈના તપેલા થઈ ગયા છે. તો જો અમારા મેડમજીનો આજનો લુક કેવો છે તમે કહેજો. હા, મસ્ત હો.
રમકડાથી તને રમવાનું મન થયું હશે ને?
ના, હવે મને આ ન ગમે.
તો કેવા ગમે તને?
તમારે બેહીન ક્યાં જવું ભાઈ? લાડવાનો ડબ્બો ખોલે છે. તો જો અમાર મેડમજી લાડવો ન ભાંગ્યો.
क्यों तुम्हें इतनी देर हुई पतिदेव?
આજ તો વાત કરીમાં.
कहाँ रह गए?
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા હેપી એન્ડ હેલ્ધી છો અને આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારા ઘરે આવેલા છે મહેમાન, એટલે રસોઈની તૈયારી ધામધૂમથી ચાલુ છે ધબધબાટીએ.
સવારના 8 વાગ્યાના આપણે રસોડામાં આવી ગયા.
એવું છે, સવારના 8 વાગ્યાના રસોડામાં આવી ગયા છે રસોઈ બનાવવા. તો રસોઈના તપેલા થઈ ગયા છે, ઉપર ચડી ગયા છે. હા.
અરે જોરદાર. અને મહેમાનને ઘરે જાય ભેગા જાડા થઈ જવા.
જોય, હા, એમ ઘરે
તો જો આપણે દાળ ભાતના કુકર થઈ ગયા છે, શાક થઈ ગયું છે અને રોટલી લોટ બંધાય છે. ખમણ બિચારા દુકાને પડ્યા છે, પાત્રા દુકાને પડ્યા છે.
એવું છે, સમોસા દુકાને પડી ગયા એવું છે એમ ને?
તો લાડવા ઘરમાં પડ્યા છે. હા, એવું છે બધું ત્યારે.
તો ચાલો.
જાનકી રહોડામાં પડી છે, દયા રહોડામાં પડી છે, શ્રુતિબા રહોડામાં પડી છે.
પડી નથી, હું હજી આવી છું.
ભરત બ્લોગ ઉતારે છે.
ઈ વો રસોડા में પધારે છે અભી તક.
તપેલું ગેસ ઉપર છે.
હા. અમે શિહોર આવ્યા છીએ સુરેન્દ્રનગરના સમોસા લેવા. આપણે આવે છે મહેમાન, એટલે આપણે સુરેન્દ્રનગરના સમોસા લેવા. કિલો જેટલા લઈ લેવા?
ના ના, કિલો એ થઈ રહે.
થઈ રહે. તો આપણે કિલો સમોસા લઈ લઈએ. તો જો આપણે મહેમાન આવી ગયા છે, મહેમાન આવી ગયા એટલે આપણે તરત મહેમાનને જમાડવા બેહાડી દીધા. પેલા છોકરા છોકરા બેસી ગયા છે. અમારા છોકરા બધા બેસી ગયા, શ્રુતિબાન, જીનુ ને એ બધા તો જમવા બેસી ગયા છે. તો બધા જમવા બેસી ગયા છે, આપણે ડીશું તૈયાર છે. હા. દીકુ, તાર ન બેહવાનું બટા જમવા? હે?
તો જો અમારા મેડમજી હે સિક્કા પાડે હો આજ તો. હું તું એમ લાગે હે. તો જો અમારા મેડમજી નો આજનો લુક કેવો છે તમે કહેજો. હા, મસ્ત હો.
જો જયવર્ધન ના લાડવા લઈને આવ્યા, એ બધી વસ્તુ સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. આટલી બધી સરસ વસ્તુ આવી છે જયવર્ધન સિંહની. શું તો આ રમકડાથી તને રમવાનું મન થયું હશે ને?
ના, હવે મને આ ન ગમે.
તો કેવા ગમે તને? તો તને કેવા રમકડા ગમે? મોટા મોટા? આ બધા નાના નાના લાગે ને. ઓલી સીયુ જો હોટી નો નાખે આની ઉપર. હા બટા.
જો આ બધા જયવર્ધન.
હે ને? તો હવે જયવર્ધન ને અહીંયા લાવીને જો આપણે કુડાવાનું છે, પણ કપડા બદલે છે એના.
ના કાકી, હું કપડા બદલી.
તો બદલી નાખ.
આપણે જો જયવર્ધન ને હુડાઈ દીધો છે કપડા બપડા બદલાવી, અને એની હાટું જો એટલા બધા કપડા અને રમકડા અને બધું લાવ્યા છે.
મામા ની બધા આયા છે.
તમારે બેહીન ક્યાં જવું ભાઈ?
મારે તો બેહવાનું હોય ને.
તો
ખોટી.
જો અમારે મેડમજી લાડવાનો ડબ્બો ખોલે છે. તો જો લાડવા કાઢે છે. ફોટો નહીં, આખો વિડીયો જ તે.
ફોટો પાડી લેજો.
તો જો અમાર મેડમજી થી લાડવો ન ભાંગ્યો, તો એક લાડવો ન ભાંગ્યો ભલા મણા. તો મહેમાનને વળાવી દીધા છે અને હવે આપણે જવા દઈએ. હું જવા દઉં ભાવનગર, આપણે એટલે હું જવા દઉં ભાવનગર, મારે થોડું કામ છે.
તો હવે એને વળાઈ દઈએ આપણે.
હા, હવે આ મને વળાઈ દે.
ગમે જ નહીં. આમ કઈક આમ કઈક એટલું બાનું જોઈએ.
જવાનું નહીં.
જવાનું એટલે ઉપડી જાય ભાઈ.
Tick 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 tick. આવતાય નહીં, સાંજે નહીં આવો.
એવું કરવું હારું, સાંજે નહીં આવો, આને ના પાડી મને, બરાબર? તો ચાલો આપણે ભાવનગર જઈએ. Bye bye. ઓય, બાય બાય, ટાટા.
નથી કેવું.
તો ચાલો પછી મળીએ રાતને. નહીં તો જો આપણે ફાઇનલી આપણું કામ પતાવી આવી ગયા છે ભાવનગરથી. આપણે હવે ટીટ બીટ કાઢવાનું હજી બાકી હતું. આપણે જોઈએ મેડમજી શું કરે છે. આપણે કે આપણે આવ્યા દેખાતી નથી એટલે રહોડામાં છે. શું કરે છો? લે હા, રોટલી બનાવે છે.
મમ્મી કી રોટી ગોલ ગોલ.
पापा का पैसा गोल गोल, दादा का चश्मा गोल गोल।
તો જો સરસ મજાની રોટલી બને છે.
પછી શું તો?
दादी की दुनिया गोल गोल, मम्मी की बेटी गोल मटोल।
क्यों तुम्हें इतनी देर हुई पतिदेव?
આજ તો વાત કરીમાં
कहाँ रह गए थे तुम?
શનિવાર કરતાંય આજ વધારે ઓલું હતું.
એવું છે?
હા, આમાં ટ્રાફિક બહુ હતું.
અચ્છા.
તો જો રોટલી બને છે આપણા માટે અને સેવ ખમણનું ભૂસું તૈયાર છે આપણી માટે. હા,
સીતારામ.
સીતારામ.
જો ફાઇનલી અંદર આવી ગયા છીએ અને અમારે ભરતસિંહ સૂઈ ગયા છે, because આજે એણે બહુ દોડધામ કરી છે. સિહોર એક બે વખત ગયા, પછી આમથી આમ પાછા બધું પત્યું, પછી પાછા ભાવનગર જતા રહ્યા હતા. એટલે એ એટલા થાકી ગયા છે ને કે એની કોઈ વાત નહીં. એટલે આપણે જો એને સુવા દીધા છે કે ભલે સૂઈ ગયા. આપણે કીધું બ્લોગનો એન્ડિંગ આપી દઈએ. અને આજે આપણે બી એટલા થાકી ગયા છીએ, કારણ કે આજે જયવર્ધનના લાડવા લઈને આવ્યા હતા અને આપણે બી આખો દિવસ દોડધામ ને શું કહેવાય બધું કામ ને બધું બહુ હતું. અને અત્યાર સુધી તો બધા બેસવા આવ્યા હતા, તો આપણે બહાર બેઠા હતા બધા સાથે. જસ્ટ આપણે જો અત્યારે અંદર આવ્યા છીએ, 11:30 થયા છે. તો હવે વિચાર છે આપણે પણ સૂઈ જવાનો. અને હજુ જો આપણે આ બધા વાસણને બધું કાઢ્યું હતું એ થોડું ઘણું બધું ગોઠવું અને હજુ થોડું ઘણું બાકી છે, કારણ કે આજ તો હવે ઠકાઈ ગયું હતું. એટલે જે આપણે થોડું ઘણું કામ બાકી હોય હવે મેં કીધું કાલ સવારમાં આપણે જાગીને કરશું. અને આમ થોડુંક શરદી જેવું છે, મને ગળામાં બળે છે, આમ શું કહેવાય થોડોક અવાજ બેસી ગયો હોય ને એવું બી લાગે છે. અને ગરમી બી આજે તો એટલી સખતની પડીને, કારણ કે તડકો જ હતો આખો દિવસ. શું કહેવાય વરસાદને આવવાનું જ ભૂલી ગયો છે એવું લાગે છે. તો તમારા બધાના ગામમાં વરસાદ છે કે નહીં? હોય તો થોડોક અમારે અહીંયા મોકલો, કારણ કે અહીંયા અમારે બિલકુલ વરસાદ નથી. એટલી ગરમી થાય છે ને તો જાણે આપણને એમ થાય કે પાછો ઉનાળો ચાલુ થઈ ગયો છે. ચોમાસામાં ઉનાળાની ફિલિંગ આવે છે, એટલી ગરમી થાય છે. અને હવે જો આપણે સૂઈ જઈએ, કારણ કે આપણે સિરિયસલી બહુ જ આજ થાકી ગયા છીએ. અને જો કાલે રક્ષાબંધન છે એટલે આપણે પાછું કાલ ભાવનગર જવાનું છે, તો મોર્નિંગમાં થોડા વહેલા ઊભા થઈ જશું, કારણ કે ભાવનગર જવાનું છે. અહીંયા બધું પતાવીને ભરતને તે શું કહેવાય, મારા કાકાની દીકરી પાસે રાખડી બંધાવવાની છે, તો એ સવારમાં એનું પતાવી દેશે. પછી આપણે ફટાફટ પાછા ભાવનગર જવા નીકળી જશું. તો આજના વ્લોગને અહીંયા જ એન્ડિંગ આપીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ અમારી ફેસબુક ચેનલને ફોલો કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, ચેનલને હું. અને જો યુટ્યુબમાં જોતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારા બધા વ્લોગને વિડીયો તમને કેવા લાગે છે એ પ્લીઝ અમને કોમેન્ટમાં કહેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.